ગુરુનો મહિમા બતાવવા માટે. હવે એ વિશ્વકર્મા પ્રભાસ ઋષિને ત્યાં જન્મ્યા. એમનું નામ ત્વષ્ટા. એમના લગ્ન થયા અસુર કુળમાં. ભક્ત પ્રહલાદ, એનો દીકરો બલિ, બલિનો દીકરો વિરોચન અને એની દીકરી સાથે એ ત્વષ્ટા વિશ્વકર્માના જન્મ લગ્ન થયા છે. દેવ ઋષિને ત્યાં જન્મ્યા, લગ્ન થયા અસુર કુળમાં. હવે આ ત્વષ્ટા વિશ્વકર્માને ત્યાં જે દીકરો થયો એનું નામ છે વિશ્વરૂપ. એક નામ છે ત્રિશિરા, ત્રણ મુખ છે. એક દિવસ ઘટના એવી ઘટે કે ઇન્દ્ર સભા ભરીને બેઠા છે. દેવતાનો ગુરુ બૃહસ્પતિ ઇન્દ્રની સભામાં આવે છે. ગુરુ આવે, આદર આપવો જોઈએ, ઊભા થવું જોઈએ, વિવેક હોવો જોઈએ. પણ ભોગ વિલાસમાં ડૂબેલો ઇન્દ્ર ગુરુજી આવ્યા, ધ્યાન રહ્યું નહીં, આદર ના આપ્યો ગુરુને. દેવગુરુ બૃહસ્પતિને બહુ દુઃખ થયું કે મારો શિષ્ય ભોગ વિલાસમાં ડૂબ્યો. દેવતાઓનો ત્યાગ કરી નીકળી ગયા, અદૃશ્ય થઈ ગયા. દેવતાઓ ગુરુ વગરના થયા. જ્યારે જીવનમાંથી ગુરુ નીકળે, દુર્ગુણો આક્રમણ કરે. અસુરો આક્રમણ કરવા લાગ્યા. દેવતાઓ મૂંઝાયા કે હવે કોઈ આપણો ગુરુ મળી જાય તો આપણને ગુરુ છોડીને ગયા છે. એક જ એવો વ્યક્તિ છે જે આપણે ગુરુ બનવા લાયક છે. ત્વષ્ટા વિશ્વકર્માનો દીકરો વિશ્વરૂપ, બહુ તપસ્વી, સિદ્ધ. એને સ્વયં ભગવાને નારાયણ કવચ આપ્યું વિશ્વરૂપને. ઘણા નારાયણ કવચનો પાઠ કરતા હશે, એ વિશ્વરૂપની દેન છે. બધા દેવતાઓ આવ્યા, વિનંતી કરી, વિશ્વરૂપે ના પાડી. દેવતાઓ જેને કહે છે કે અમારા ગુરુ બનો, આવો ચાન્સ, વિશ્વરૂપે ઘસીને ના પાડી, હું ગુરુ નહીં બનું. શું કામ? ગુરુ બનવાથી શિષ્ય જે કઈ કર્મ કરે ગુરુએ ભોગવવું પડે. વિશ્વરૂપે ના પાડી. હવે પરિસ્થિતિ એ થઈ, એન can પ્રકારે વિશ્વરૂપને સમજાવ્યો. અહીંથી ગાદી ઉપર બેસી ઉપદેશ આપવો, આ ગુરુ ગાદી છે, વ્યાસની ગાદી છે.
એમને એમ ન બેસાય. મારે બહુ ધ્યાન, આ મારી 5 દિવસની katha દ્વારા હું કદાચ તમારું કાંઈ સારું ન કરી શકું. આ 5 દિવસની katha દ્વારા હું તમારું કાંઈ કદાચ કલ્યાણ ન કરી શકું તો ચાલે, પણ આ ગાદી ઉપર બેઠા પછી મારે એટલા જાગતા રહેવું પડે કે મારા વ્યવહાર દ્વારા, મારા કર્મ દ્વારા તમારું કંઈ ખરાબ ન થાય. આ મારે જાગૃત રહેવું પડે તો આ ગાદી ઉપર બેસાય. ના પાડે છે વિશ્વરૂપ કે હું તમારો ગુરુ નહીં બનું. જો અહીં katha કરવી, તમે દક્ષિણા આપો, લઈને જાવું, એ પચાવવું સહેલું નથી. બહુ સાચી વાત કરું છું. ઠીક છે, પોતપોતાની જે દ્રષ્ટિ હોય. આજે કથાઓ વેચાય છે પેકેજમાં 25 લાખ, 50 લાખ. આ વેચવાની વસ્તુ જ નથી. પહેલી વાત એ, વેદ જેને નેતિ નેતિ કહે એને વેચવા વાળો હું કોણ? આજે વેચાય છે. વેચાય છે ક્યારે? એને કોઈ ખરીદવા વાળું મળે છે ત્યારે. 25 લાખ ચાલો મંજૂર છે, ખરીદી. વેચવા વાળાનો દોષ નથી, ખરીદવા વાળાનો વાંક છે. આ katha છે એ વેચવાની વસ્તુ નથી, વહેંચવાની વસ્તુ છે. લૂંટાવો, આપો બધાને. વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યો અતિથિ સ્પૃહા. આ વક્તાના લક્ષણો છે. આટલા લક્ષણો હોય ને ત્યારે વ્યાસ ગાદી ઉપર બેસી શકે, ભણવાની જરૂર નથી. વિરક્ત વૈષ્ણવ, વૈષ્ણવ કંઠી પહેરીને ન થવાય. વૈષ્ણવ જંતો એને કહીએ પીડ પરાઈ જાણે. katha દ્વારા મને શું મળશે? નહીં, કોણ બાબત છે? કર્મ છે દક્ષિણાનો. આપે સહજ મિલાસો દૂધ બરાબર, માંગ લિયાસો પાણી, કાત કબીર રક્ત સમ જામે ખીચા તાણી. આજે કથાઓ થાય, ઘણા મને એવા મળે છે, કેટલો ખર્ચો થશે? હું કહું કે માર્કેટ નથી, હા, હું કહી દઉં, મારા ટીમ આવવા જવાનું, પછી છેલ્લે મને પૂછે તમારા, હું કહું તમને સારું લાગે તે જય વિશ્વકર્મા કહી દો તોય રાજી. તમે શું આપી શકો? વેદ નેતિ નેતિ કે 25,000, 50,000, લાખ, દોઢ, શું આપો અને ક્યાં સુધી એ ટકે? બે હાથ વાળા પાસે માંગો એના કરતા 1000 હાથ વાળાના ગુણ ગાઉં છું, એ મારું હાંચવી લે ભાઈ, એ હાંચવી લે. કોઈ 25 વર્ષમાં કોઈ પેકેજ નહીં. અને ભગવાનને એ જ પ્રાર્થના કરું છું કે મારે કથાને વેચવી નથી, મારે તો વહેંચવી છે જન જન સુધી. અને મને એ ખબર છે પાછી કે કુદરત એવો વખત ન આપે અને જરૂર પડી તો એક હુકમ ઉપર 1000 લોકો ઊભા રહે, એ મને ખબર છે. વિશ્વકર્માનો નામનો મેં ક્યાંય ઓલ ઓવર ઇન્ડિયા ફરું છું, આ નામનો મેં ક્યાંય દુરુપયોગ નથી કર્યો, લાભ નથી લીધો. આ બધા જ નિયમોને પાળવા પડે છે, ત્યારે તમે મારી સામે 4 કલાક બેસો છો. આ હું નથી બેસાડતો, નિયમાવલી છે ભાઈ. બાકી તો હું જયંતિભાઈ જ છું. તો એને ના પાડી વિશ્વરૂપે મનાવ્યા, દેવતાઓનો ગુરુ બન્યો. ગુરુ બને યજ્ઞાદિ કર્મ કરવા પડે, યજ્ઞ કરાવે. હવે અસુરનો બાણે જ છે, યજ્ઞનો ભાગ દેવતાઓને ખબર ન પડે એ રીતે અસુરોને આપે. આ વાતની ખબર ઇન્દ્રને પડી, ક્રોધે ભરાયો, વિશ્વરૂપનું મસ્તક ધડથી કાપી નાખ્યું. વિશ્વકર્માને ખબર પડી ત્વષ્ટાને કે મારા પુત્રને માર્યો. વિશ્વકર્મા ભગવાન યજ્ઞ કરે છે, આહુતિઓ આપી. ઇન્દ્રને જીતે એવો પુત્ર જોઈએ અને એમાંથી જે પુત્ર પ્રગટ થયો એનું નામ વૃતાસુર. જેની વૃત્તિઓ ખરાબ હતી એવો અસુર ભગવાને પ્રગટ કર્યો અને કહ્યું ઇન્દ્ર ઉપર આક્રમણ કર. વૃતાસુર કે વિશ્વકર્મા પ્રભુ, ઇન્દ્ર તો દેવ છે, એનું હું કેમ જીતું? ત્યારે ભગવાને વૃતાસુરને આશીર્વાદ આપ્યો, કે જ્યારે કોઈ તપસ્વીના અસ્થિઓ વડે હું વજ્ર નામનું આયુધ બનાવું અને એ આયુધ લઈ અને તને કોઈ મારે તો તારું મૃત્યુ થશે. આવું વરદાન આપ્યું. વૃતાસુરે બધા જ દેવતાઓને પરાજિત કર્યા. દેવતાઓ મૂંઝાયા. બ્રહ્માજી કે વિશ્વકર્માનું વરદાન છે અને વિશ્વકર્માએ પ્રગટ કર્યો છે. આ બધું કાર્ય ઇન્દ્રના કારણે થયું છે. એને વિશ્વરૂપને માર્યો. બ્રાહ્મણ હતો વિશ્વરૂપ, બ્રહ્મહત્યા લાગી, ઇન્દ્રાસન પણ છોડવું પડ્યું. તો હવે બ્રહ્માએ કહ્યું, કોઈ તપસ્વી દેહનું દાન આપે અને હાડકામાંથી વિશ્વકર્મા શસ્ત્ર બનાવે તો વૃતાસુર મરે. બહુ ફર્યા. અંતે નૈમિષારણ્યમાં દધીચી ઋષિનો આશ્રમ છે, ત્યાં દેવતાઓ આવ્યા. દધીચી ઋષિને થયું કે એક દિવસ તો ખાખ મેં ખપી જાના, મિટ્ટી સે મિલ જાના. મારું શરીર જો તમને કામ આવતું હોય તો હું દેહદાન આપવા માટે તૈયાર છું. સૌ પહેલું વહેલું દેહદાન ભગવાન વિશ્વકર્માએ અપાવ્યું દધીચી ઋષિ પાસે. તો અત્યારે કહે છે દેહદાન, દેહદાનની વાતો કરીએ છીએ. દેહનું દાન આપ્યું દધીચી ઋષિએ અને એ જ દધીચીના અસ્થિઓ વડે ભગવાન વિશ્વકર્માજીએ વજ્રનું નિર્માણ કર્યું. એ ભૂમિ એટલે નૈમિષારણ્ય. ઇન્દ્રને વજ્ર આપ્યું. વજ્ર લઈ ઇન્દ્ર વૃતાસુરની સામે આવ્યો. વૃતાસુરે જોયું કે મને પ્રગટ કરનાર ભગવાન વિશ્વકર્મા અને એમને વજ્રનું નિર્માણ કર્યું, નક્કી છે મારે શરણાગતિ સ્વીકારી લેવી જોઈએ. વૃતાસુરે શરણાગતિ સ્વીકારી. ઇન્દ્રએ વજ્રનો પ્રહાર કર્યો, વૃતાસુર પડ્યો. મરતા મરતા વૃતાસુર બોલ્યો. આ વૃતાસુર અસુર છે, મરતા મરતા બોલ્યો, જીવનમાં ઉતારવા જેવું છે. એને વૃતાસુર બોલ્યો, એને વૃતાસુરની વીર વાણી કહેવામાં આવે છે ભાગવતમાં. અને એ વૃતાસુર જે બોલ્યો છે એ આપણે વિશ્વકર્માની આરતીમાં બોલી છે. કઈ કડી? દાસ તણા પણ દાસ,
પણ દાસ પ્રભુ અમે દાસ તણા પણ કીર્તન કર જોડી કરીએ, કીર્તન કર જોડી કરીએ, કર જોડે વલ્લભ વ્યાસ. ઓમ જય જય વિશ્વકર્મા.
વૃતાસુર મરતા મરતા ભગવાનને કહે છે કે હે ભગવાન, મારી એવી કોઈ લાયકાત નથી કે હું તારા સુધી પહોંચી શકું. કોઈ મારી લાયકાત નથી કે હું તારા સુધી પહોંચી શકું. વૃતાસુરે માગ્યું શું? હે ભગવાન, તું ન મળે એનો મને કઈ વાંધો નથી, પણ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય, દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. હે ભગવાન, તારા સુધી ન આવી શકું, પણ તારો કોઈ દાસ હોય અને એની હું દાસ બનીને સેવા કરી શકું તો પણ મારું જીવન ધન્ય છે. આ માગ્યું. વૃતાસુરની ગતિ થઈ, દેવતાઓ સુખ પામ્યા. પણ ત્વષ્ટા વિશ્વકર્મા દીકરો વિશ્વરૂપ મરાયો. એની બે દીકરીઓ રિદ્ધિ અને સિદ્ધિ. ભગવાન ત્વષ્ટા વિશ્વકર્માએ એ રિદ્ધિ અને સિદ્ધિ આ બે દીકરીઓ ભગવાન શિવના પુત્ર ગણેશ સાથે પરણાવી. ગણપતિ એ તમારે સગું થાય. કેટલા કેટલા તમારા ઊંચા સંબંધો છે. શંકર ભગવાન જેવો વેવાય.